મિત્રો, તમે જાણો છો કે એક, એક, બે, ત્રણથી અનંત સુધી પ્રાકૃતિક સંખ્યાઓ છે. બે, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. ત્રણ, પ્રાકૃતિક સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહે છે. ચાર, તેને ધન પૂર્ણાંકો પણ કહે છે. હવે શૂન્ય સંખ્યાને જો આમાં ઉમેરીએ તો શૂન્ય, એક, બે, ત્રણથી અનંત સુધી વગેરે સંખ્યાઓ મળે છે, જેમાં શૂન્ય સૌથી નાની છે. આ પરથી કહી શકાય કે પાંચ, શૂન્ય, એક, બે, ત્રણથી અનંત સુધીની સંખ્યાઓ પૂર્ણ સંખ્યા છે. છ, સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે. સાત, પૂર્ણ સંખ્યાઓ અસંખ્ય છે. મિત્રો, તમને સવાલ થશે કે શૂન્ય સૌથી નાની સંખ્યા છે કે એનાથી પણ નાની સંખ્યાઓ છે? તો એનો ઉત્તર એ છે કે શૂન્ય કરતાં નાની સંખ્યાઓ છે, જેવી કે ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણ વગેરે. આ બધા ઋણ પૂર્ણાંકો છે. આમ આઠ, ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણથી અનંત ઋણ સંખ્યા વગેરે ઋણ પૂર્ણાંક સંખ્યાઓ છે. નવ, ઋણ પૂર્ણાંકો અસંખ્ય છે. આ ચર્ચા પરથી સંખ્યાઓ ત્રણ પ્રકારની થઈ. એક, ધન પૂર્ણાંક, જેવા કે એક, બે, ત્રણથી અનંત સંખ્યાઓ. બે, શૂન્ય, ત્રણ ઋણ પૂર્ણાંક, જેવા કે ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણથી અનંત ઋણ પૂર્ણાંકો. આ બધી સંખ્યાઓને એક જ નામથી ઓળખવી હોય તો તેમને પૂર્ણાંક સંખ્યાઓ કહી શકાય. આમ દસ ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને શૂન્ય સાથે મળીને પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય છે. મિત્રો, પૂર્ણાંક સિવાયની અન્ય સંખ્યાઓ પણ અસ્તિત્વ ધરાવે છે, જેવી કે અગિયાર, એક દૂત્યાંશ, ત્રણ ચતુર્થાંશ, પાંચ સપ્તમાંશ વગેરે ધન અપૂર્ણાંક સંખ્યાઓ છે. બાર, ઋણ એક દૂત્યાંશ, ઋણ બે તૃતીયાંશ, ઋણ ચાર નવમાંશ વગેરે ઋણ અપૂર્ણાંક સંખ્યાઓ છે. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ અને અપૂર્ણાંક સંખ્યાઓ મળીને જે સંખ્યાઓ બને છે તે તમામને સંમેય સંખ્યાઓ કહે છે. મિત્રો, દરેક સંખ્યાને અપૂર્ણાંક સ્વરૂપે પણ દર્શાવી શકાય છે. દાખલા તરીકે એક બરાબર એક એકાંશ, બે બરાબર બે એકાંશ, ત્રણ બરાબર ત્રણ એકાંશ. એવી જ રીતે શૂન્ય બરાબર શૂન્ય એકાંશ, ઋણ ત્રણ બરાબર ઋણ ત્રણ એકાંશ, ઋણ પાંચ બરાબર ઋણ પાંચ એકાંશ વગેરે. જો અંશને પી અને છેદને ક્યુ કહીએ તો સંમેય સંખ્યાઓને પી છેદમાં ક્યુ વડે દર્શાવી શકાય. અગાઉ ચર્ચા કરી તે પરથી સંખ્યાઓના ગણ અંગે વિચારી શકાય. એક, પ્રાકૃતિક સંખ્યાઓના ગણને કેપિટલ એન વડે દર્શાવાય છે.
બે, પૂર્ણાંક સંખ્યાઓના ગણને કેપિટલ ઝેડ વડે દર્શાવાય છે. ત્રણ, સંમેય સંખ્યાઓના ગણને કેપિટલ ક્યુ વડે દર્શાવાય છે. સંમેય સંખ્યા ગણ કેપિટલ ક્યુની સંખ્યાઓને પી છેદમાં ક્યુ વડે દર્શાવાય છે. જો એક પી ધન પૂર્ણાંક હોય તો એ ધન સંમેય સંખ્યા છે. બે, પી ઋણ પૂર્ણાંક હોય તો એ ઋણ સંમેય સંખ્યા છે. ત્રણ, પી શૂન્ય પૂર્ણાંક હોય તો એ શૂન્ય સંમેય સંખ્યા છે. સંમેય સંખ્યાનું સંખ્યા રેખા પર નિરૂપણ. મિત્રો, તમે પૂર્ણાંક સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કરતા શીખી ગયા છો. આ સંખ્યા રેખા જુઓ, એમાં સમાન અંતરે ટપકાં દર્શાવ્યા છે. તેના પર એ, બી, સી વગેરે કેપિટલ મૂળાક્ષરો લખો. હવે એ સાથે શૂન્ય સંખ્યા દર્શાવીએ તો બી સાથે એક, સીને બે, ડીને ત્રણ ને એ રીતે તમે દરેક બિંદુ માટે પૂર્ણાંક સંખ્યાઓ ચડતા ક્રમમાં લખી શકો છો. હવે આ સંખ્યા રેખા જુઓ. અહીં ઓ સાથે શૂન્યને દર્શાવી છે. જમણી તરફ એક, બે ને ત્રણ ધન પૂર્ણાંકો દર્શાવ્યા છે, તો ડાબી તરફ ઋણ એક, ઋણ બે ને ઋણ ત્રણ વગેરે ઋણ પૂર્ણાંકો દર્શાવ્યા છે. મિત્રો, આ પ્રકારની સંખ્યા રેખા વિશે તમે અગાઉ શીખી ગયા છો. મિત્રો, હવે આપણે અપૂર્ણાંકોને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય તે સમજીશું. અપૂર્ણાંક સંખ્યાઓને પણ સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે. ધારો કે બે સપ્તમાંશને સંખ્યા રેખા પર દર્શાવવી છે. બે સપ્તમાંશ એ શૂન્ય કરતાં મોટી અને એક કરતાં નાની છે. તેને સંકેતમાં શૂન્ય લેસ ધેન બે સપ્તમાંશ લેસ ધેન એક લખી શકાય, એટલે કે સંખ્યા રેખા પર શૂન્ય અને એકની વચ્ચે તેનું સ્થાન છે. ચાલો તે દર્શાવીએ. આકૃતિ. સંખ્યા રેખા પર યોગ્ય પ્રમાણમાપ લઈ સરખા અંતરે આઠ દસ ટપકા કરો. હવે ડાબી તરફના છેલ્લા ટપકાને શૂન્ય વડે દર્શાવો. તે પછીના બિંદુથી શરૂ કરી એક સપ્તમાંશ, બે સપ્તમાંશ, ત્રણ સપ્તમાંશ એમ લખતા જાઓ. આમ સાત સપ્તમાંશ આવશે, પરંતુ સાત સપ્તમાંશ બરાબર એક કહેવાય, તેથી ત્યાં સાત સપ્તમાંશ ન લખતા એક લખાશે. આમ સંખ્યા રેખા પર બે સપ્તમાંશનું સ્થાન નક્કી કરી શકાય છે. હવે ધારો કે સંખ્યા રેખા પર બે પૂર્ણાંક ત્રણ પંચમાંશનું નિરૂપણ કરવું છે. બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ એ બે કરતાં મોટી અને ત્રણ કરતાં નાની સંખ્યા છે, એટલે કે બે લેસ ધેન બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ લેસ ધેન ત્રણ. આમ બે પૂર્ણાંક ત્રણ પંચમાંશનું સંખ્યા રેખા પર સ્થાન બે અને ત્રણની વચ્ચે આવે.
મિત્રો, સંખ્યા રેખા પર જે સંખ્યાઓ જરૂરી હોય તે જ સંખ્યા દર્શાવવી. દર વખતે શૂન્ય બતાવવી જરૂરી હોતું નથી, એટલે આપણે અહીં સંખ્યા રેખા પર બે અને ત્રણ તથા તેની વચ્ચેની અપૂર્ણાંક સંખ્યાઓનો વિચાર કરીશું. અપૂર્ણાંક બે પૂર્ણાંક ત્રણ પંચમાંશમાં છેદમાં સંખ્યા પાંચ છે. તેથી સંખ્યા રેખા પર જે સમાન અંતરે બિંદુઓ કરીએ છીએ ત્યાં બેથી શરૂ કરી પછી અનુક્રમે બે પૂર્ણાંક એક પંચમાંશ, બે પૂર્ણાંક બે પંચમાંશ, બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ આ પ્રકારે સંખ્યાઓ લખાશે. બે પૂર્ણાંક પાંચ પંચમાંશ ન લખતા ત્રણ લખાશે. બે પછી ત્રીજા ટપકે બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ સંખ્યા આવશે. આમ સંખ્યા રેખા પર બે પૂર્ણાંક ત્રણ પંચમાંશનું નિરૂપણ થઈ શકશે. મિત્રો, આ પ્રકારે ઋણ અપૂર્ણાંક સંખ્યાઓ પણ દર્શાવી શકાય છે. દાખલા તરીકે સંખ્યા રેખા પર ઋણ એક પૂર્ણાંક ચાર સપ્તમાંશ સંખ્યાનું નિરૂપણ કરવું છે. આ સંખ્યા ઋણ એક અને ઋણ બેની વચ્ચે આવશે, કારણ કે ઋણ બે લેસ ધેન ઋણ એક પૂર્ણાંક ચાર સપ્તમાંશ લેસ ધેન ઋણ એક. ઋણ સંખ્યાઓ સંખ્યા રેખા પર શૂન્યની ડાબી તરફ દર્શાવાય છે. ઋણ એક પૂર્ણાંક ચાર સપ્તમાંશના છેદમાં સાત છે. તેથી સંખ્યા રેખા પર સમાન અંતરે સાતથી આઠ બિંદુઓ કરો. જમણી તરફના પ્રથમ બિંદુ આગળ ઋણ એક સંખ્યા લખો. તે પછીના સાતમા બિંદુએ ઋણ બે સંખ્યા લખો. હવે ઋણ એક બિંદુથી ગણીને ચોથું બિંદુ લો. ત્યાં ઋણ એક પૂર્ણાંક ચાર સપ્તમાંશ સંખ્યા લખો. આમ ઋણ એક પૂર્ણાંક ચાર સપ્તમાંશ સંખ્યાનું સંખ્યા રેખા પર નિરૂપણ કરી શકાય છે. આમ કોઈપણ ઋણ અપૂર્ણાંક સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે. સંમેય સંખ્યાની વિરોધી સંખ્યા. મિત્રો, વિરોધી સંખ્યાની વ્યાખ્યા તમે અગાઉ શીખી ગયા છો. તે પરથી સંમેય સંખ્યાની વિરોધી સંખ્યાની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. દરેક સંમેય સંખ્યા માટે હંમેશા એક એવી સંખ્યા મળે જ કે જેથી તે બંને સંમેય સંખ્યાઓનો સરવાળો શૂન્ય થાય. આવી સંમેય સંખ્યાઓને એકબીજાની વિરોધી સંખ્યાઓ કહેવાય. દાખલા તરીકે ત્રણ પંચમાંશ વત્તા નાના કૌંસમાં ઋણ ત્રણ પંચમાંશ બરાબર શૂન્ય થાય. તેથી ત્રણ પંચમાંશ અને ઋણ ત્રણ પંચમાંશ એકબીજાની વિરોધી સંખ્યાઓ છે. સંમેય સંખ્યાની વ્યસ્ત સંખ્યા. મિત્રો, વ્યસ્ત સંખ્યાની વ્યાખ્યા પણ તમે અગાઉ શીખી ગયા છો. તે પરથી સંમેય સંખ્યાની વ્યસ્ત સંખ્યાની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય.
શૂન્ય સિવાયની કોઈપણ સંમેય સંખ્યા માટે એક એવી સંમેય સંખ્યા મળે કે જેથી તે બંનેનો ગુણાકાર એક થાય, તો આ બંને સંમેય સંખ્યા એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. દાખલા તરીકે ત્રણ ગુણ્યા એક તૃતીયાંશ બરાબર એક. તેથી ત્રણ અને એક તૃતીયાંશ એકબીજાની વ્યસ્ત સંખ્યાઓ છે. એ જ રીતે નાના કૌંસમાં ઋણ બે પંચમાંશ ગુણ્યા બીજા કૌંસમાં ઋણ પાંચ દૂત્યાંશ બરાબર એક, એટલે કે ઋણ બે પંચમાંશની વ્યસ્ત સંખ્યા ઋણ પાંચ દૂત્યાંશ છે. મિત્રો, યાદ રાખો કે કોઈપણ સંખ્યાને શૂન્ય વડે ગુણવાથી ગુણાકાર શૂન્ય જ આવે, તેથી શૂન્યની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી. સંમેય સંખ્યાઓના સરવાળા વિશેના ગુણધર્મો. મિત્રો, તમે અગાઉ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા અને ગુણાકાર વિશેના ગુણધર્મો શીખી ગયા છો. અહીં ગુણધર્મો એ જ રહે છે, પરંતુ ઉદાહરણ સંમેય સંખ્યાઓના આપવાના હોય છે. હવે આપણે તે ગુણધર્મો વિશે જાણીએ. પ્રથમ સરવાળા વિશેના ગુણધર્મો વિશે શીખીશું. એક. સંમેય સંખ્યાની વ્યસ્ત સંખ્યા. એક. સંવૃતતાનો ગુણધર્મ. કોઈપણ બે સંમેય સંખ્યાઓનો સરવાળો સંમેય સંખ્યા જ થાય છે. દાખલા તરીકે એક દૂત્યાંશ વત્તા નાના કૌંસમાં ઋણ એક ચતુર્થાંશ બરાબર એક ચતુર્થાંશ. અહીં પરિણામે મળતી સંખ્યા એક ચતુર્થાંશ પણ સંમેય સંખ્યા જ છે. બે. ક્રમનો ગુણધર્મ. બે સંમેય સંખ્યાઓનો સરવાળો ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પણ પરિણામ એક સરખું જ મળે છે. આ ઉદાહરણ જુઓ. દાખલા તરીકે બે તૃતીયાંશ વત્તા નાના કૌંસમાં ઋણ ત્રણ ચતુર્થાંશ બરાબર નાના કૌંસમાં ઋણ ત્રણ ચતુર્થાંશ વત્તા બે તૃતીયાંશ. ત્રણ. જૂથનો ગુણધર્મ. ત્રણ સંમેય સંખ્યાઓનો સરવાળો કરવા આપેલી સંખ્યાઓમાંથી કોઈપણ બે સંખ્યાઓના જૂથ બનાવી ત્રીજી સંખ્યા ઉમેરતા પરિણામ એક સરખું જ મળે છે. આ ઉદાહરણ જુઓ. મોટા કૌંસમાં ચાર પંચમાંશ વત્તા નાના કૌંસમાં ઋણ બે સપ્તમાંશ વત્તા એક અષ્ટમાંશ બરાબર ચાર પંચમાંશ વત્તા મોટા કૌંસમાં નાના કૌંસમાં ઋણ બે સપ્તમાંશ વત્તા એક અષ્ટમાંશ. ચાર. તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ.
કોઈપણ સંમેય સંખ્યા અને શૂન્યનો સરવાળો એ સંમેય સંખ્યા જ મળે છે, એટલે કે શૂન્ય સરવાળા વિશેની તટસ્થ સંખ્યા છે. આ ઉદાહરણ જુઓ. નાના કૌંસમાં ઋણ ચાર નવમાંશ વત્તા શૂન્ય બરાબર ઋણ ચાર નવમાંશ, બે પંચમાંશ વત્તા શૂન્ય બરાબર બે પંચમાંશ. પાંચ. વિરોધી સંખ્યાનું અસ્તિત્વ. દરેક સંમેય સંખ્યા માટે એવી વિરોધી સંખ્યાનું અસ્તિત્વ છે કે જેથી તે બંને સંખ્યાઓનો સરવાળો શૂન્ય થાય. દાખલા તરીકે નાના કૌંસમાં ઋણ ચાર અગિયારાંશ વત્તા ચાર અગિયારાંશ બરાબર શૂન્ય, એટલે કે ઋણ ચાર અગિયારાંશની વિરોધી સંખ્યા ચાર અગિયારાંશ છે. સંમેય સંખ્યાઓના ગુણાકાર વિશેના ગુણધર્મો. મિત્રો, હવે આપણે સંમેય સંખ્યાઓના ગુણાકાર વિશેના ગુણધર્મો વિશે શીખીશું. એક. સંવૃતતાનો ગુણધર્મ. કોઈપણ બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર સંમેય સંખ્યા જ થાય છે. દાખલા તરીકે નાના કૌંસમાં બે પંચમાંશ ગુણ્યા પાંચ સપ્તમાંશ બરાબર નાના કૌંસમાં ઋણ બે સપ્તમાંશ. આમ પરિણામે મળતી સંખ્યા ઋણ બે સપ્તમાંશ એ સંમેય સંખ્યા જ છે. બે. ક્રમનો ગુણધર્મ. બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પણ પરિણામ એક સરખું જ મળે છે. દાખલા તરીકે છ સપ્તમાંશ ગુણ્યા નાના કૌંસમાં ઋણ ચાર અગિયારાંશ બરાબર નાના કૌંસમાં ઋણ ચાર અગિયારાંશ ગુણ્યા છ સપ્તમાંશ. ત્રણ. જૂથનો ગુણધર્મ. ત્રણ સંમેય સંખ્યાઓનો ગુણાકાર કરવા આપેલી સંખ્યાઓમાંથી કોઈપણ બે સંખ્યાઓના જૂથ બનાવી ત્રીજી સંખ્યા સાથે ગુણાકાર કરતા પરિણામ એક સરખું જ મળે છે. આ ઉદાહરણ જુઓ. દાખલા તરીકે મોટા કૌંસમાં નાના કૌંસમાં ઋણ ત્રણ પંચમાંશ ગુણ્યા બે નવમાંશ મોટો કૌંસ પૂરો ગુણ્યા ચાર પંચમાંશ બરાબર નાના કૌંસમાં ઋણ ત્રણ પંચમાંશ ગુણ્યા મોટા કૌંસમાં બે સપ્તમાંશ ગુણ્યા ચાર પંચમાંશ. ચાર. તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ. કોઈપણ શૂન્યેતર સંમેય સંખ્યા અને એકનો ગુણાકાર તે જ સંમેય સંખ્યા મળે છે, એટલે કે એક એ ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા છે. દાખલા તરીકે સાત બારાંશ ગુણ્યા એક બરાબર સાત બારાંશ, ઋણ બે સપ્તમાંશ ગુણ્યા એક બરાબર ઋણ બે સપ્તમાંશ.
પાંચ. વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ. શૂન્ય સિવાયની કોઈપણ સંમેય સંખ્યા માટે એક એવી સંમેય સંખ્યા મળે જ કે જેથી તે બે સંખ્યાઓનો ગુણાકાર એક થાય. દાખલા તરીકે પાંચ નવમાંશ ગુણ્યા નવ પંચમાંશ બરાબર એક. તેથી પાંચ નવમાંશની વ્યસ્ત સંખ્યા નવ પંચમાંશ છે, જ્યારે નવ પંચમાંશની વ્યસ્ત સંખ્યા પાંચ નવમાંશ છે. અહીં બંને સંખ્યાઓ એકમેકની વ્યસ્ત સંખ્યાઓ કહેવાય. છ. વિભાજનનો ગુણધર્મ. સંમેય સંખ્યાઓમાં ગુણાકારનું સરવાળા પર વિભાજન થઈ શકે છે. આ ઉદાહરણ જુઓ. દાખલા તરીકે ચાર પંચમાંશ ગુણ્યા મોટા કૌંસમાં બે પંચમાંશ ગુણ્યા નાના કૌંસમાં ઋણ એક તૃતીયાંશ મોટો કૌંસ પૂરો બરાબર ચાર પંચમાંશ ગુણ્યા બે સપ્તમાંશ વત્તા ચાર પંચમાંશ ગુણ્યા ઋણ એક તૃતીયાંશ.